તો હું છું રિકેને આજે આપણે પહોંચી ગયા છીએ રોયલ ફાસ્ટ ફૂડમાં, જ્યાં અત્યારે ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે ભાઈ. સાત એપ્રિલથી ચૌદ એપ્રિલ સુધી ધમાકેદાર ઓફર, બાય વન ગેટ વનની ઓફર છે ભાઈ. મુંબઈનું live vadapav buy one get one ઉપર છે ભાઈ. આપણે ભાઈ જોડે વાતચીત કરીએ કે કઈ રીતની ઓફર છે અને કેટલી કેટલી વેરાયટી રાખે છે. આવી જાઓ. કેમ છે મહેન્દ્રભાઈ, મજામાં?
બસ સાહેબ, મજામાં, તમે કહો.
મજામાં. તો આપણે ઓફરનું કઈ રીતનું છે, થોડુંક પબ્લિકને જણાવી દઉં કે ઓફર રાખી છે તમે.
આપણે ઓફર છે કે વીસ રૂપિયામાં લાઈવ બોમ્બે vadapav છે, buy one get one free.
હા, Buy one get one free.
હા, તારીખ છે આપણે રવિવાર સાત તારીખથી એપ્રિલ, સાત એપ્રિલથી ચૌદ એપ્રિલ સુધી.
કઈ તારીખ સુધી છે? સાત એપ્રિલથી ચૌદ એપ્રિલ સુધી.
હા,
અને વેરાયટી કઈ કઈ રાખો છો તમે?
વેરાયટી આપણે અત્યારે બોમ્બે લાઈવ vadapav છે અને દહેગામના પ્રખ્યાત પાવ પકોડા છે.
પાઉં પકોડા છે.
હમ
ઓકે, દહેગામના પ્રખ્યાત લાઈવ પાઉં પકોડા છે.
હા, દહેગામના પ્રખ્યાત લાઈવ પકોડા.
હા, અને ટાઈમિંગ શું છે લારી ઓપન કરવાનો?
લારી ઓપન કરવાનો ટાઈમિંગ છે ચાર વાગ્યા પછી.
ચાર વાગ્યા પછી.
હા,
ઓકે, અને એડ્રેસની આપણે કસ્ટમરને યાદ મૂક્યું,
એડ્રેસ છે આપણે સ્વામિનારાયણ પાર્ક સર્કલ છે, સ્વામિનારાયણ પાર્ક જે સ્વામિનારાયણ પાર્ક છે એના ચાર રસ્તા છે ને હરિદર્શન ચોકડીથી સખી માતાના મંદિર તરફ જવાના રોડ ઉપર છે.
હરિદર્શન ચાર રસ્તાથી સખી માતાના મંદિર તરફ રોડ ઉપર છે.
સખી માતાના મંદિર તરફ જવાના રોડ ઉપર,
ઓકે દોસ્તો, તમે જે રીતે મહેન્દ્રભાઈએ જણાવ્યું, સાત એપ્રિલથી ચૌદ એપ્રિલ સુધી ટાઈમિંગ છે, બપોરના ચારથી જ્યાં સુધી મટીરિયલ રહે ત્યાં સુધી, સ્ટોક રહે ત્યાં સુધી.
ત્યાં સુધી સ્ટોક રહે ત્યાં સુધી.
અને ભાઈ એમના લાઈવ બોમ્બે લાઈવ vadapav તમે એકવાર આવીને જરૂર ટેસ્ટ કરજો. ઓફર ચાલે છે ભાઈ, આવવાનું ના ભૂલતા. એડ્રેસ ને બધું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને વીડિયો રહી છેક સુધી જોવા માટે thank you.